જય શ્રીમદ નારાયણ રામાનુજદાસ શ્રીમાન ગટુ વેણુગોપાલ સ્વામી દ્વારા અધ્યાય પંદર પુરુષોત્તમ પ્રાપ્તિ યોગ શ્લોક સોળ પુરુષ લોકે अक्षरश्च अक्षर एव च क्षरः सर्वाणि भूतानि कूटस्थोऽक्षर उच्यते ॐ गीताचार्य શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને પુરુષોત્તમ પ્રાપ્તિ યોગ શીખવી રહ્યા છે પરમાત્મા કહે છે અર્જુન આ સૃષ્ટિમાં જીવોના બે વર્ગો છે નાશવંત અને અવિનાશી પ્રકૃતિ અર્થાત પાંચ તત્વોથી બનેલા શરીરમાં સ્થિત ચતુર્મુખી બ્રહ્માથી કીડી સુધી સર્વે જીવો નાશવંત છે સર્વે જીવો જે મુક્ત થયા છે અને આત્મજ્ઞાન પામ્યા છે તે અવિનાશી છે તેઓ ભૂતકાળમાં અનેક શરીરોમાંથી પસાર થયા હોવા છતાં તેમના દ્વારા પરિવર્તિત થયા વિના તેઓ સ્વયં જ્ઞાનના સ્વરૂપથી ચમકે છે આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા જીવોના બે વર્ગોને સમજાવી રહ્યા છે શ્રી કૃષ્ણ પરમાત્માના ઉપદેશોનું ધ્યાન કરતા ચાલો આપણે સમજીએ કે આપણે નાશવંત છીએ કારણ કે આપણે નાશવંત શરીરોમાંથી પસાર થઈ રહ્યા છીએ આપણે એ પણ જાણીએ કે જેમણે આત્મજ્ઞાન પ્રાપ્ત કર્યું છે તે આપણા કરતા શ્રેષ્ઠ છે આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરતા માત્ર શ્રીમન નારાયણનું શરણ લઈ શ્રીમન નારાયણની પ્રાપ્તિને આપણા જીવનનું લક્ષ્ય બનાવતા ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ દ્વા વિમૌ પુરુષૌ લોકે ક્ષરસ્ચાક્ષરયે વચ ક્ષદ સર્વાણિ ભૂતાની કૂટસ્તો અક્ષર ઉચ્ચ્યતે શ્રી કૃષ્ણ પરમાત્માએ આખીએ ભગવદ્ ગીતાનો સાર અધ્યાય અઢારના શ્લોક પાસઠ થી સિત્તેર માં આઠ ઉપદેશ દ્વારા કહ્યું છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મા મેકમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે નારાયણ આપે કહ્યું છે મા શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે શ્રીમન નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તું હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમનારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશો એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમનારાયણ કરીશ્યે વચનમ નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ સર્વમ શ્રી કૃષ્ણાર્પણ મસ્ત જય શ્રીમન્નારાયણ લોકે क्षरश्च अक्षर एव च क्षरः भूतानि कूटस्थोऽक्षर उच्यते ॐ द्वाविमौ पुरुषौ लोके क्षरश्चाक्षर एव च क्षरः सर्वाणि भूतानि कूटस्थोऽक्षर उच्यते